બધાય દાયરાની રામ રામ સીતારામ ને જય માતાજી. જો હું કાયમી ગઈ હતી ને કાયમીથી ભાગે આવી. સવારી વહેલો વિડીયો ચાલુ કરવો તો પણ ટાઈમ ન મળ્યો કે રોટલી કરી લીધી, રોટલી કરી લીધી તો સર્વિસ આવે ગઈ. પછી ડાયરેક્ટ સર્વિસ આવી એટલે કાયમી વહી ગઈ. નાય પણ કોઈ વિડીયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો એટલે વિડીયો ઉતાર્યો નહીં. કાયમીથી આવતી રહી. મેં હાલો એ વિડીયો ચાલુ કરા. તડકો ઠાવકો હે ને મારે જાઉં તું નાવા, પણ હું કાંઈ પહેલાં વિડીયોની શરૂઆત કરલા, પછી અટાણે શરૂ કરી દઈએ તો થોડો થોડો હાંજ થાય તો વિડીયો બની જાય. એટલે હું કાલો હું કા વિડીયોની શરૂઆત કરતા. તો આવું કંઈક છે વાતાવરણ, જો તડકો છે, મોટરની લાઈન પડીને આજ કામ તો બધું નીતા કરી લીધું હતું, કામ તો કંઈ બાકી છે નહીં. ને આપણે આ બૂટું સંપલ બૂટું મૂકવાનો કબાટ એક ઝીણકો બોક્સ ખાનું લેવ્યા તો એમાં બધાય બૂટું સંપલને પડ્યા રહ્યા. હેઠો હેઠો ડૂસો પડ્યો રહેતો ને તે હું કા રોગ રોગ હેઠો ને હેઠો હું કાં હોય તો આપણે ઉપાધિ ન રહીએ, બધા એમાં ખડકાઈ જાય. નીતાબેનની એક પાટિયું લીધું અને આપણી જે નખુનો વિડીયો મૂક્યો હતો એમાં આપણે બધાને કીધું હતું કે કીણા નખ અસલ છે તો જરૂર કોમેન્ટ કરજો. તો ફાઇનલી તમારા બધાનું દિલથી thank you. મારા નખ બહુ બધાય વખાણ્યા અને કોમેન્ટો મારી વધારે આવ્યું, એટલે બધાને દિલથી thank you, આભાર તમારા બધાયનો કે મને સપોર્ટ કરવા બદલ. અને આપણી નીતાબેન કામ કરે એ આપણે તમને દેખાડીએ અને એણે મોહીથી આપણે સાંભળીએ. તે તું મણી બહુ મજાક મસ્તીમાં મારો એણે ઉડાડે નાખ્યું હતું, મજાક મસ્તી બહુ કરી હતી કે આઈ ને હું ને ફલાણું ને ઢીકડું. પણ ફાઇનલી આપણી પાસ થઈ ગયા ને એક ભાઈની તો કોમેન્ટ આવી હતી કે પસામાંથી સાઠ આપ્યા, એટલે આપણી રેડી, એવું કંઈ ઘટતું નથી, માતાજીની દયા હે. તો આગળ આગળ બનાવી જો ને તમને હાલો નીતાની બતાડા, એની પાસે આપણે રિવ્યુ લઈએ, બરાબર? તો નીતા પણ નીતા કોઈ દી ટાણે કાંઈ જ ન આવે, આપણે એ એક જાણે જ લેવાનું હોય. એણે ઘેર રજા હોય ને એટલે એના નથિયા ના જોઈ, થિયાના કોઈ દી હોય જ નહીં. ગમે તાર માણા રજા હોય તો કોઈક નિરાજનો હા લે ને આણી રજા હોય ને એટલે નથિયાના જ કરે ઊભી હોય, એક કામ એનું થિયાનું ન હોય. ચાલો બતાડા, જોવો જીણી આવા કોણ કરતો અહીંયા અટાણે ઘેલાવને જે ભૂતળું હોય, ભૂતળું ભૂતળા જેવું તો એ અટાણે હાડી વારે.
ને તું
જોવો જીણી મારી હાડી હે, મેં હજી એક હાડીઓનું મુહૂર્ત કરવું હરામ છે ને પછી હે ને પેલા ગુલાબી હાડી પહેરીને ફોટા પાડી લીધા ને એ પાછી આ પહેરેની ફોટા પાડે તો એ વારે હીખે.
મમ્મીને તું અડધી વાર દેવી.
હાલું વારે તદા એક પ્રશ્નનો જવાબ દેવાનો છે તારે. હાલે આ સાઈડ વહી જા, મોટું બહુ કાળું આવે છે તમારું.
બોલો.
પેલી સાઈડ વહી જા, હું થોડી પછી એલું કરી.
નહીં પણ.
ચીબિયાજી.
હા, એ નાખે દે. રેડી. હા, તો હાલો આપણે હે ને.
ઇગ્નોર કરજો, અડધું જ દેખાજે.
હા હા, પણ એને હાડી વાત નથી આવડતી, ઠીક છે.
એનો પપટો.
હા, એ રહ્યો ફોટો જોઈ.
બોલો બોલો, હાલો.
હાલો, જો એની હાડી વરે ગઈ ને.
નેટ વર્યો હજે.
હા, પછી વરે ગઈ, આમાં દેખાય ને બેંગોલી હાડી જોવા લ્યો. તો હાડી કેવી છે એ પણ કીજો. હાડી મારી હે, નીતા એ પહેરી લીધી. તો નીતા, આપણી એક દી ચેલેન્જ વીડિયો હતો નખ બાબત, આપણે નખ કર્યા હતા એનો. તો એમાં આપણે કીધું હતું કે જેની કોમેન્ટ વધારે આવી છે એની એક ગિફ્ટમાં આપવામાં આવશે. તો ઓફકોર્સ કોણ જીત્યું?
ઓફકોર્સ મમ્મી વિજેતા હે. મમ્મી જીતે ગઈ.
તો હવે આપણી શું લેવાનું ગિફ્ટનું કંઈક વસ્તુ હતી, તે ગિફ્ટનું શું કર્યું?
તારે કામ લેવાનું હે, કામ લેવું હે?
આપણે તે દુ વિડીયોમાં કીધું તું જ.
બૂટ લેવાના હે. અરે બૂટ લેલા, કાલે બર્થડે એના બૂટ એની જે તું દેવાય હે તે તું જાય ભેગી રૂપિયા હું દે દે.
હા, તે હે ને એ બૂટ લેદી એટલે હું તમને બૂટ લેદી હે તો વિડીયોમાં દેખાડી, નહીં લેદી હે તો નહીં દેખાડા.
તો એ લે જાય તો લે દે, નકર એની જે ગમતા હોય એ લેતા નું.
બાકી
તો એને બૂટ જે તું લે જાય કે મારે બૂટ લેવા હાલ, તો તે તું રૂપિયા એને દે દે. જેટલે જેટલા એને લેવા એટલા લિમિટ હે ની. અઢાર રૂપિયા હે ની, મારો પગાર વપરાય ગયો, પાછો પગાર આવી એટલી એમાંથી
હા, તો હાલો, જેદું બૂટું આવી છે ને તે તો તમને બતાડી. અને તમારો બધાનો દિલથી thank you, તમારો ખૂબ ખૂબ આભાર કે મણી વિનર બનાવી, મણી વિજેતા વિનર બનાવી ને મારા હાથમાં બૂટ આવી ને બૂટ આવી એટલે તમને દેખાડી કે કેટલાને આવી છે એ તમને કે ને નીતા લેધી એટલે તમને દેખાડી ખરી.
પહેલી ફેરે મમ્મીની વિજેતા આવી છે, વિનર બનાવી.
તો આપણી હે ને કારક કારક આવું ચેલેન્જ એવું કરતા નહીં હોય, એકમાં જીતે ગયા એટલે કારક કારક કરતા નહીં હોય તો આપણે ફાયદો રહીએ ને. એટલે એવી જેવો ટાઈમ મળીએ ને તારું હાલો તમને એ કરતા નહીં હું. આગળ આગળ તો મળ્યા આપણી, તમે બિનારી જો કંઈ યાદ આવીએ નવીન હશે તો હું તમને કે.
बाय। देखो गाइस, आधे रास्ते में कौन मिला मुझे, रिक्शा। तो मैंने इसको बोला तू गाड़ी चला, मैं बैठती हूँ।
તો છે ને આપણી હે ને જેની બેન હવે નાસ્તો કરવા બેહેગા અટાણે, ઘણી આગળ કાંઈ જવાનું હે ને. જો પપ્પા ભફી જાય
ભૂખ લાગી, ખાવાનું કંઈ ખાધું ના.
પછી કંઈ એણી ખાધું નથી, મેં કંઈ ખાધું નહોતું. તો એ કે ફોન ભેગો ચાલુ હે ને આમાં સા કર્યો તો મા દીકરી સાય પીએ ને ચિપ્સ ખાઈએ.
ફોન ભેગો સારું છે.
એની ચિપ્સ તરી હતી તો એ કે ચિપ્સ તરલા તો તૈયાર પેકેટ આવે તો એ તો કંઈ મોરવાની ને કાંઈ હોય નહીં. એટલે બાઈ તરત જટજટ તેલ મૂકે અને તરી લીધી અને સાય કરી લીધો. તો મા દીકરી સાય પીએ ને ખાઈએ ખરી, ગઈ ફોટા બોટાને પાડે ને ધ્રાઈ રહી બાઈ.
ધ્રવ કર્યો, ધ્રવ કર્યો.
હે અહીં કીધું તારા હાથ મને તો મહેંદી કરી લીધી. હરખો રાખ્યું સેટર હોય તો દેખાય. તો જો આની મહેંદી કરી હાંજી હાંજી કરીને કર તો હાંજી લાલી જરા હરખો રાખ ફોટો પડલા.
લાલી કરજો.
જો એની લાલી કરીને મહેંદી કરી બેય કર્યું. હાંજી પછી નેવરી હતી તે મહેંદી કરી લીધી ને લાલી કરી લીધી, બેય કરી લીધું. ને અટાણે પછી ફોટાનો વારો લીધો તો ફોટા પાડી લીધા ને ઇન્સ્ટાગ્રામમાં મૂકી દીધો. તો કામ ઇન્સ્ટાગ્રામની આઈડી હે?
નીતા કરાવદરા.
હા, તો નીતા કારાવદરા આઈડી હે, જાજો ફોલો કરજો અને એમાં જોજો કે હાડીના ફોટા મૂક્યા તો બધાય જાવ ને ચેક કરો.
જો
મસ્ત ગીત સાથે ફોટો ત્રણ કલાક ફોટા પાડતા થયા ને છ કલાક ગીત ગોતતા થયા. પછી એની મૂકી એટલે છે ને જો આ એની આઈડી હે ને એમાં એની હે ને હાડીનો મૂક્યો. એક દી ગુલાબી હાડીને મૂક્યો તો ને આજ બીજી હાડીનો હે, તો તમે અંદર જઈને જોજો, હાડીનો ફોટો નથી દેખાડતી. ઈ એનો લીરબાઈ એનો ઘાહિયા અલાનો હે, આ લીરબાઈ એના હે. તો આજનો ફોટો હાડીનો હોય તમે જાઓ ફોલો કરો ને જોવો. હે બરાબર ને?
યા જલ્દી જાજો, જોઈ આવજો,
જલ્દી જાઓ જો આવો બધાય. તો આજે એની ત્રણ કલાક હાડીના ફોટા પાડતા થયા ને છ કલાક એની ફોટોમાં ગીત ગોતતા થયું. તો બહુ મહેનત વાળી હે, એકદમ મહેનત કરે કરે જ મૂક્યો એની ફોટો. તો જોવાનું તમે ભૂલતા નહીં, ચોક્કસ ખાસ જાજો.
ખાસ જોજો.
હા,
તો અટાણે સાંજના આઠ ને વીસ થઈ, મગ બાફા મૂક્યા ને ભાત મૂક્યા. આજ મગ ભાતનો પ્રોગ્રામ હે, મગ ભાત કરવા. જો ટાઈમ આઠ ને વીસ થઈ ને આજ કરવાની હે આપણી ગુલાબ જાંબુ. કોઈને ખાવા પગે જો નવી ટ્રાય કરીએ, આપણે નવી નવી ટ્રાય જ કરવાની હે. આ જીનકે ગઈ સી મગ બાફા મૂક્યા ને આમાં ભાત મૂક્યા ને બારોબાર રૂપારું વાતાવરણ હે, મજા આવે. રૂપારો પવન આવે ટાઢો ટાઢો, સિટી મોલે રૂપારો મજા આવે નજારો છે. અટાણ જો અમારે પાર્કિંગ ખાલી છે, ખાલી ત્રણ જ મોટરું છે, એક નિર્મલ કંપનીની છે ને બીજી બે ખાલીની છે. સામાન ફેરવે. તો તમારે કોઈની હે ને મગ ભાત ને ખાવા હોય તો પૂગે જો ને સ્પેશિયલ ગુલાબ જાંબુ જો કોઈની ખાવા હોય ને તો પૂગે જો. હું કરા હે ને આજ આપણે આજ ગુલાબ જાંબુ ટ્રાય કરીએ, થાય કે ન થાય હવે આગળ આગળ જોઈએ. અટાણે રહેતી ટ્રાય કરીએ કાં થાય. આઠ થયા, ટ્રાય કરી નાખીએ. બે ત્રણ દી થયા મમ્મી લેવાનું મૂક્યા તો આજ બનાવી જ નાખીએ ફાઇનલી. ને મમ્મી કરે અગરબત્તી.
તો જો અટાણે હે ને ખાવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું ને અમે હે ને વ્યારો કરવા એ બેહેગા. આજ નીતા ભાત ને મગ ને એ બધું થોડુંક તા પહેલાં દેખાડ્યું હતું ને જો એ બધું કમ્પ્લીટ થઈ ગયું ને આજે એણે થોડુંક કંઈક નવી નહીં કર્યું એ કહેતી હતી એ પણ થઈ ગયું. તો જો વ્યારો કરવા બેહું ને અમારે વ્યારામાં હે ને નિર્મલા જે કાંઈ આવ્યો ને એને ઓવર ટાઈમ હતી હતી એટલે એ ખાઈને આવી. આગળ ફોન આવ્યો તો હું ખાઈને આવી, તો અમે ખાવા બે ગયા ને તમારે કોઈને ખાવું હોય તો હાલો. તો આમાં ખાવાનું હતું એટલે રોટલી એક જ કરી મારા હારું થઈને ને આમાં હે મગની દા મગનું શાક, આમાં મગનું શાક હે, આમાં ભાત છે ને આમાં નીતાઈ ગુલાબજાંબુ બનાવ્યા. એ ખાઈ તો ખબર પડે, એ પહેલી ફેરે બનાવ્યા એટલે લગભગ થયા તો હાલામાં જ હે, જે ઘડીક વાર સાણીમાં પડ્યા રહી એટલે અસલ થઈ જાય હે. પહેલી ફેરે કર્યા ને આમાં પાપડ હે, તો આજ મગ ભાત ને પાપડ.
કોઈને ખાવું હોય તો હાલો.
કોઈને ખાવું હોય તો હાલો. અને નીતાબેન પહેલી ફેરે બનાવ્યા, કઈ જ અમે સાખ્યા તને જ શાખવાના બાકી છે.
ભરવાડું સાઈ ખાને તો જે ઈ પછી સેલે.
લાખો આકોર ખાવા માંડ્યો ને અમારે બધાને ખાવાનું છે, તો તમારે કોઈને ખાવું હોય તો હાલો. તો હાલો પાછા મળ્યા નવા લોગમાં. તો બાય બાય, જય માતાજી.